તો કેમ છો મિત્રો બધાને? જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે સવારે હું ખેતરમાં આવ્યો છું. તો કાલે સાંજે બહુ વરસાદ પડ્યો છે, તો વાવાઝોડું પણ બહુ હતું. તો હમણાં બધું શાંત થઈ ગયું છે, પણ આખું ખેતરમાં ભીનું ભીનું કરી નાખ્યું છે. એમ તો ભીનું ભીનું થઈ ગયું છે, હું તમને બતાવી દઉં. તો કાલે સાંજે બહુ વરસાદ પડ્યો છે, તો એટલે મેં ખેતરમાં આંટો જ મારવા આવ્યો હતો, તો કેવું છે કેવું નહીં. તો હું હમણાં નેત્રંગ જાઉં છું. તો પપ્પાનો થોડોક મોબાઈલ બગડી ગયો છે, તો રિપેરિંગમાં બતાવીશું, કાં તો <clears throat> બેટરીનો કંઈ પ્રોબ્લેમ છે તો બેટરી ચેન્જ કરાવી દઈશું. તો વિડીયો તમે એન્ડ સુધી જોજો. તો મારા જોડે ચાલો નેત્રંગ.
તો મિત્રો, આપણી ગાડી તૈયાર છે હવે. તો હવે આપણે નીકળીએ. તો વ્લોગમાં તમે એન્ડ સુધી જોડો. તો ચાલો.
તો મિત્રો, હું હવે એક ગામ પાસે નદી છે ત્યાં આવી ગયો છું, તમે જોઈ શકો છો. તો હું આગળ એક સરસ વ્યૂ છે એ પણ તમને બતાવીશ. વરસાદ કાલે પડ્યો ને
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
એટલે એકદમ પાણી ડોલું થઈ ગયું. તો વ્લોગ તમે એન્ડ સુધી જોજો. તો આગળ આપણે જઈએ તો સરસ વ્યૂ બતાવું છું, પછી મળીએ. તો મિત્રો, હું આવી ગયો છું, તો હું તમને બતાવી દઉં કેવું છે વ્યૂ. તો હમણાં ડોલવું પાણી થઈ ગયું છે, તો આપણે હવે નજીક જઈને જોઈએ કેવું છે. તો આપણે ફટાફટ પહોંચી જઈએ ત્યાં. તો વ્લોગમાં તમે એન્ડ સુધી જોડાજો. તો ચાલો મારા જોડે. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે. તો હું તમને બતાવી દઉં કેવું છે. તો આપણે ફાઇનલ અહીંયા આવી જ ગયા છે, નજીક જ છે. તો આપણે હજુ નજીક જઈએ. તો વ્લોગમાં તમે એન્ડ સુધી જોડાજો. તો ચાલો આપણે ફટાફટ ત્યાં પહોંચી જઈએ, કેવું છે ને કેવું નહીં. એમ તો વ્યૂ અહીંથી સરસ દેખાય છે. તો પછી આપણે થોડુંક આગળ જઈએ, કેવું દેખાય. અહીં પણ સરસ દેખાય છે. તો આખું અહીંયા સુધી પાણી છે ત્યાં સુધીનું. ને કેમ કે સાંજે બહુ વરસાદ પડ્યો હતો એટલે પાણી છે ને ડોલું થઈ ગયું છે અને 2-3 દિવસમાં પાછું ચોખ્ખું થઈ જશે. તો સરસ દેખાય છે તારે, તો વાંધો નહીં. અહીં બી પથ્થર જેવા છે બધા મસ્ત કાળા કલરના. અહીં બી મસ્ત છે, વ્યૂ સરસ દેખાય છે, તમે જોઈ શકો છો એકદમ. હું તમને નજીકથી બતાવી દઉં. તો આવું છે લોકેશન. અવાજ પણ બહુ આવે છે, બહુ પાણી છે ને એટલે. આટલું લાંબુ છે આયરું. તો મિત્રો, આપણે હવે થોડા દિવસમાં છે ને અહીંના ફોટા આવશે, પણ ચોખ્ખું પાણી થઈ જશે ત્યારે ફોટા આવશે. કેમ કે મારા ફ્રેન્ડ લોકો હજુ ફ્રી થયા નથી, તો અમે થોડા દિવસમાં આવીશું. એકદમ ચોખ્ખું પાણી થઈ જશે, એકદમ મસ્ત થઈ જશે ને એટલે અમે ફોટોશૂટ કરવા આવીશું. તો અમારા ફોટા જોવા હોય તો મારી ઇન્સ્ટાગ્રામની આઈડીને તમે ફોલો કરી શકો છો ને મારા ફ્રેન્ડ લોકોની આઈડી પણ મેન્શન કરી દઈશ, એટલે એ લોકોને પણ ફોલો કરી દેજો. તો તમે જોઈ શકો છો કેવું છે, એકદમ સરસ વ્યૂ દેખાય છે.
બહુ મસ્ત વ્યૂ છે. કેમ આ વરસાદ પડી ગયો ને એટલે એકદમ ડોલું પાણી થઈ ગયું છે, એટલે બાકી બહુ મસ્ત દેખાય આ સાઈડનું વ્યૂ, એકદમ મસ્ત લાગે. તો હજુ આપણે નેત્રંગ જવાનું છે. તો હવે આપણી ગાડી તો ત્યાં દેખાય, એકદમ ત્યાં છે દેખાય. તો હું ત્યાંથી ચાલતો ચાલતો અહીંથી આવ્યો છું. તો આપણે હવે ફટાફટ નેત્રંગ જતા રહીએ. તો વ્લોગ તમે એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે ફટાફટ હવે નેત્રંગ જઈએ. તો મારા પપ્પાનો મોબાઈલ પણ કામ થઈ જાય ફટાફટ. તો જો હમણે લગભગ 12-1 વાગી ગયા છે, 12 જેવા, 12:30. તો આપણે ફટાફટ જતા રહીએ. તો ચાલો એન્ડ સુધી વિડીયો જોજો. ચાલો તો મિત્રો આપણે હવે જેવા છે, રસ્તાની આ પડાઈ ગઈ છે. તમે જોઈ શકો છો રસ્તો એટલો ભંગાર કરી નાખ્યો છે ને કે આપણે તો ખભા ખભા દુખી જાય. તો હવે આપણે ફટાફટ નેત્રંગ પહોંચી જઈએ. તો મને ફાવતું નથી ચાલુ ગાડી પર વિડીયો બનાવતા, પણ આપણે થોડુંક મહેનત કરી લઈએ. તો મારા વિડીયોને લાઈક તમે કરી લેજો. હા, તો ચાલો. તો મિત્રો હું હવે ઘરે જવા માટે નીકળી ગયો છું, કેમ કે વ્લોગ આપણો અધૂરો છે, કેમ કે આપણે હજુ પ્રોપર નેત્રંગ બતાવ્યું નથી. તો હવે નેક્સ્ટ વ્લોગમાં આવશે ત્યારે નેત્રંગ પણ બતાવીશું બરાબર, કેમ કે એકલો છું એટલે વ્લોગ બનાવતા ફાવતું નથી. તો હવે આપણે ઘરે નીકળી જઈએ ફટાફટ. તો વ્લોગમાં તમે એન્ડ સુધી જોડાજો. તો આપણું બધું કામ ઓકે થઈ ગયું છે, હું તમને ઘરે જઈને બતાવીશ હું કામ થયું છે. તો વ્લોગ તમે એન્ડ સુધી જોજો. તો ચાલો મારા જોડે.
આપણે ઘરે આવી ગયા છે. તો પપ્પાની આ બેટી લીધી હતી નવી, તો આ 350ની છે. તો આપણે હવે નાખીને જોઈ લઈએ, અંદર ચાલે જ છે. તો ઓન કરીને જોઈ લઈએ, ચાલુ થઈ જાય. હા, ઓકે, ચાલુ થઈ ગયું છે, હવે વાંધો નહીં. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને બેલ આઇકન પર પ્રેસ કરવા ના ભૂલતા. તો મારા નવા નવા વિડીયો હવે આવશે. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં. તો ચાલો.